છો GSTV, હું છું માનસી. સમાચારની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો ભરૂચમાં રહસ્યમય રીતે રીતે પશુ પક્ષીઓના મોત થયા છે. અંકલેશ્વરના માંડવા ગામમાં દસથી વધુ કાગડા અને શ્વાનના મોત થયા છે. આથી પશુ ચિકિત્સા વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. આ મૃત્યુ કયા કારણે થયા તે અંગે તપાસ ચાલી રહી છે. જો કે આ પશુ પક્ષીઓના મોત ફૂડ પોઈઝનિંગના કારણે થયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો ફૂડ પોઈઝનિંગના લીધે દસ કાગડા તેમજ વધુ શ્વાનના મૃતદેહ મળી આવ્યા છે. આ અંગે જ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા નિલેશ. જે નિલેશ, પશુ ચિકિત્સા વિભાગની ટીમ દ્વારા હાથ ધરાઈ છે તપાસ, દસ કાગડા તેમજ શ્વાનના મૃત્યુ નિપજ્યા છે, શું વિગતો છે?
જી માનસી, આ માંડવા ગામ સ્કૂલ અને પ્રજાપતિ ફળિયામાંથી કેટલાક કાગડા અને શ્વાનના મૃત્યુ થયાના સમાચાર મળ્યા હતા. તેના પગલે પશુ ચિકિત્સકની ટીમ ભરૂચથી રવાના થઈ હતી અને તેના પશુઓના મૃતદેહોનો નિકાલ કરવા સાથે એમના સેમ્પલ લઈને આણંદ લેબોરેટરી ખાતે મોકલવાની તપાસ હાથ ધરવામાં આવી છે, કારણ કે બર્ડ ફ્લૂનો હાલમાં રાજ્યમાં પગ પેસારો થઈ રહ્યો હોય, વહીવટી તંત્ર આ અંગે કોઈ પણ રીતે સાવચેત છે અને તેને પગલાં ભરવા તંત્ર દોડતું થયું છે.
જી આભાર નિલેશ માહિતી આપવા માટે.